શુભમ. હું નિકેતા ત્રિવેદી ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજે તારીખ 6 જાન્યુઆરી 2024 શનિવારનો દિવસ છે. માક્ષર મહિનાની કૃષ્ણ પક્ષની 10મી આજે તિથિ છે. નક્ષત્ર આજે સ્વાતિ છે, યોગ ધૃતિ છે અને કરણ વણિજ છે. ચંદ્ર આજે તુલા રાશિમાં રહેવાના છે. આ હતી આજના પંચાંગ વિશેની માહિતી. મારો સંપર્ક કરવા માટે વેબસાઇટ નોંધી શકો છો આપ www.cosmoguru.com. હવે આગળ જોઈએ દૈનિક રાશિ ભવિષ્યની બાબતો. શરૂઆત કરીએ મેષ રાશિથી. તો આજે મેષ રાશિના જાતકોએ તબિયત પાછળ થોડુંક ધ્યાન આપવું જરૂરી છે. નાણાકીય લેવડ દેવડની મોટી બાબતો આજે મોકૂફ રાખવી. કાર્યક્ષેત્રની જગ્યા પર કોઈ ફેરફાર કરવા હોય તો તમારા પાર્ટનર સાથે સહમત થઈને ફેરફાર કરી શકો છો, કોઈ વાદ વિવાદમાં ઉતર્યા વગર. જે લોકો જોબ પ્લેસ પર છે એ લોકોને આજે કોઈ સારા સમાચાર મળવાના છે પ્રગતિના, તો તમારા કામ પાછળ ધ્યાન આપવું ખૂબ જરૂરી બનશે. તમારા સંબંધો આજે ખૂબ સરસ રીતે તમને રિવોર્ડ આપવાના છે. તમે કેળવેલા સંબંધોને કારણે આજે તમને વડીલ વર્ગથી શાબાશી પણ મળી શકે છે. તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ અને સાથ રહેશે. આજનો દિવસ સ્ટુડન્ટ માટે પણ ખૂબ સારો છે. ઓવરઓલ આજનો દિવસ ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આજે વૃષભ રાશિના જાતકોને ફાઇનાન્સની બાબતમાં ખૂબ સરસ દિવસ છે. ખરીદ વેચાણ માટે આપ વિચારી શકો છો. તમારું ધ્યાન એ બાજુ પણ જઈ શકે છે. કોઈ નવો ઇન્કમ પ્લાન ઊભો કરી શકો છો. આજે તમે તમારા માટે આર્થિક સ્થિતિ સુધારવાના પૂરા ચાન્સ છે. તબિયત માટે તમે થોડું સંભાળીને ચાલી શકો. આજે થોડું વધુ પાણી પીવું યોગ્ય રહેશે. કામધંધાની અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો આજનો દિવસ કોઈ મિલન મુલાકાત દ્વારા તમારા કામ આગળ વધી શકે તેમ છે. તમને કોઈના સપોર્ટ દ્વારા તમારા કામમાં ખૂબ પ્રગતિ જણાઈ શકે છે. સંબંધો બાબતે આજનો દિવસ સામાન્ય છે. કોઈ મોટી મિટિંગના કોઈ મોટા નિર્ણયો સંબંધોમાં લેવાના હોય તો આજે ટાળવા. વિદ્યાર્થી વર્ગ માટે સારો દિવસ છે. ઓવરઓલ આજે કામધંધા માટે અને ફાઇનાન્સ માટે ખૂબ જ સરસ દિવસ છે. બાકી બધી વસ્તુ માટે સારો દિવસ છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ જવાનો છે. સંબંધો માટે આજે તમારું જો તમે સિંગલમાંથી મિંગલ બનવા માંગતા હોય તો આજે ખૂબ સરસ દિવસ છે. કોઈને પ્રપોઝ કરવાનું હોય તો આજનો દિવસ તમે ચૂઝ કરી શકો છો. તમારા જીવનસાથી સાથે આજે ખૂબ સરસ સમય વીતવાનો છે.
કુટુંબમાં અને સમાજમાં તમે કરેલા કાર્યોની, તટસ્થ કરેલા કાર્યો આજે લોકોને દેખાશે અને તમને કોઈ સારી એવી પદવી મળી શકે એમ છે. હેલ્થ તમારી ખૂબ સરસ રહેવાની છે. ફાઇનાન્સ માટે પણ ખરીદ વેચાણનું વિચારતા હોય, કોઈ ગેજેટ લેવાનું વિચારતા હોય ઇલેક્ટ્રોનિક, તો આજે લઈ શકો છો. કાર્યક્ષેત્રની જગ્યા ઉપર આજે તમારા બોસ, તમારા સિનિયર્સ તમારી સરાહના કરી શકે તેમ છે. કાર્યક્ષેત્રમાં બધી જગ્યાએથી સપોર્ટ મળવાના કારણે તમે આગળ તમારા કામને લઈ જઈ શકો છો અને તમારા પરાક્રમને સિદ્ધ કરી શકો છો. ઓવરઓલ આજનો દિવસ ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ તો આજે કર્ક રાશિના જાતકોએ તેમના કાર્યક્ષેત્ર ઉપર થોડું સંભાળીને ચાલવું પડશે. ગુસ્સા અને ઉદ્વેગને સાઈડમાં રાખીને કામ આગળ વધારવા પર ધ્યાન આપવું જરૂરી છે. હેલ્થ બાબતે આજે ખૂબ સંભાળવું, નાણાકીય લેવડ દેવડો મોકૂફ રાખવી. સંબંધો બાબતે આજે સંબંધો ના વણસે તેનું ધ્યાન તમારે જ રાખવું પડશે. આજનો દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો આજે તમારા કાર્યક્ષેત્રની જગ્યા પર દોડધામ થવાની છે, પણ તમારા કાર્યોને એક નવી પ્રગતિ અને નવો વેગ મળવાનો છે. નાણાકીય બાબતોમાં આજે આર્થિક લાભ 100% દેખાઈ રહ્યો છે. નવો ઇન્કમ પ્લાન તમારી આર્થિક સ્થિતિમાં તમે એડ કરીને નવું ઇન્કમ ઊભી કરી શકશો. હેલ્થ આજે ખૂબ સારી રહેવાની છે. સંબંધોની વાત કરીએ તો આજે સંબંધો બાબતે પણ વડીલોના આશીર્વાદથી તમે ખુશ રહેવાના છો. તમારા જીવનસાથી સાથે ખૂબ સમય અને ક્વોલિટી ટાઈમ તમે વિતાવી શકવાના છો. વિદ્યાર્થી વર્ગ માટે પણ ખુશીનો દિવસ છે. ઓવરઓલ આજે દિવસ ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. કન્યા રાશિના જાતકોના આત્મવિશ્વાસમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. કોઈ નવો ઇન્કમ પ્લાન મળી શકે છે, કોઈ એવો વ્યક્તિ મળી શકે છે જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સુધારા પર જઈ શકે તેમ છે. કાર્યક્ષેત્રની જગ્યા પર નવા ફેરફાર તમને ફાયદો અપાવી શકે છે. જે લોકો જોબ પર છે, નોકરીમાં છે, એ લોકોના નવા ઇન્સેન્ટિવ પ્લાન મળી શકે છે. કોઈ પ્રમોશનની વાત પણ તમારા ફાયદા માટેની વાત થઈ શકે છે, ફાયદો પણ મળી શકે છે. હેલ્થ આજે સારી રહેવાની છે. સંબંધોની વાત કરીએ તો આજે સામાજિક સંબંધોમાં સમાજ માટે કરેલા કામમાં, કુટુંબ માટે કરેલા કામમાં 100% તમને સરાહના મળવાની છે, 100% સફળતા મળવાની છે, જેના કારણે તમારા ઘર પરિવારમાં પણ ખુશીનો માહોલ રહેવાનો છે. તમારા જીવનસાથી તમારા દરેક ભાવનાઓનો સારો પ્રતિસાદ આપશે. સ્ટુડન્ટ વર્ગ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. ઓવરઓલ આજે પ્રગતિનો દિવસ જણાઈ રહ્યો છે. તુલા રાશિના જાતકોએ તમારા કાર્યક્ષેત્રની જગ્યા પર તમે જે પરાક્રમ કરેલા છે, તમારી આઈડિયાઝથી, તમારા ઇનોવેટિવ આઈડિયા તમને તમારી સિદ્ધિઓ તરફ, તમારા કાર્યને સિદ્ધ કરવા માટેના પ્રયત્નો બધા જ આજે સફળ થવાના છે.
કોઈ ઇન્સેન્ટિવ પ્લાન આજે પાસ થવાનો છે તમારા માટે. પ્રમોશનની વાત જો ચાલતી હોય તો પ્રમોશન પણ શક્ય છે. નાણાકીય લેવડ દેવડ માટે ખૂબ સુંદર દિવસ છે, ફાયદામાં રહેશો. હેલ્થ તમારી આજે સારી રહેવાની છે. સંબંધોની વાત કરીએ તો આજે તમારા મધર ફાધર તરફથી કોઈ ગિફ્ટ મળી શકે એમ છે. એમના આશીર્વાદથી તમે બિઝનેસમાં પણ આગળ વધી શકો છો. તમારા જીવનસાથી સાથે આજનો દિવસ સુંદર જવાનો છે. ઓવરઓલ આજનો દિવસ સ્ટુડન્ટ માટે પણ ખૂબ સરસ છે. પ્રતિકારક જે લોકોએ તમારે સામે પ્રતિકાર કર્યો હશે એ લોકો આજે ફાવશે નહીં. કુટુંબમાં તમારી નામના થઈ શકે છે. પ્રગતિનો દિવસ ખરેખર ઉત્તમ દિવસ છે. વૃશ્ચિક રાશિના જાતકોને કાર્યક્ષેત્ર પર આજે વાદ વિવાદથી 100% સંભાળવું પડે. તમારા કરેલા કામ લોકો આજે બગાડી શકે છે, તો લોકોથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. નાણાકીય લેવડ દેવડ આજે બિલકુલ મુલતવી રાખવી. હેલ્થમાં પ્રોબ્લેમ જણાય તો ડૉક્ટર પાસે જવું તુરંત જરૂરી છે. સંબંધોની બાબતમાં પણ તમારું વાણી વર્તન બધાને દુઃખ આપી શકે તેમ છે, તો આજે તમારા ગુસ્સાને અને ઉદ્વેગને કાબૂમાં રાખીને પ્રતિકૂળ દિવસ હોવાથી ચૂપ રહીને શાંતિથી દિવસ વિતાવવો હિતાવહ છે. ધનુરાશિના જાતકોને આજે ઘી કેળા દેખાઈ રહ્યા છે. કાર્યક્ષેત્રની જગ્યા પર નવા બિઝનેસ માટેનો જો પ્લાન કરતા હોય તો આજે સારો દિવસ છે. કામ ધંધા, ચાલુ કામ ધંધામાં પણ આજે આર્થિક લાભ થવાના પૂરા ચાન્સ દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે, જે લોકો જોબ પ્લેસ પર છે, એમના કાર્યક્ષેત્રમાં કામની સરાહના થવાની છે. નાણાકીય લેવડ દેવડ માટે આજે ખૂબ સુંદર દિવસ છે. કોઈપણ વસ્તુ ખરીદ વેચાણ માટે, જમીન, મકાન, મિલકત અથવા વાહનના ખરીદ વેચાણ માટે વિચારતા હોય તો આજે દિવસ સારો છે. ફાયદો, આર્થિક લાભ દેખાઈ જ રહ્યો છે. હેલ્થ પણ તમારી આજે એટલી સરસ રહેવાની છે કે તમે આજે કોઈ પણ અને કેટલું પણ કામ કરવા સક્ષમ છો તેવું તમને લાગશે. કુટુંબમાં ગેટ ટુગેધર થઈ શકે છે. તમારા અહમને સાઈડમાં મૂકીને તમે જે કુટુંબ માટે કામ કરેલા છે એ આજે બધાને દેખાશે. તમારા જીવનસાથીના પૂરા સપોર્ટના કારણે તમને એવું લાગશે કે તમે ખરેખર ખૂબ નસીબદાર છો. તો આજનો તમારો દિવસ ઉત્તમતા તરફ તો જઈ જ રહ્યો છે, પણ અતિ ઉત્તમ દિવસ છે તેવું કહી શકાશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો કાર્યક્ષેત્રની જગ્યા પર આજે સપોર્ટ મળી રહેવાનો છે તમારા કલીગનો. એનાથી તમારા કામ આગળ વધશે અને પ્રગતિ દેખાશે.
નાણાકીય લેવડ દેવડ માટે મોટા સાહસ ના કરવા. હેલ્થ તમારી સારી રહેવાની છે. સંબંધો બાબતે આજે તમે ખુશ રહેવાના છો. તમારા જીવનસાથી તમારા દરેક પ્રતિભાવનો સારો પ્રતિસાદ આપશે. બધી જ જગ્યાએથી આજે સારો પ્રતિસાદ મળવાનો છે. એકંદરે આજનો દિવસ ખૂબ સરસ અને પ્રગતિ તરફ વધી રહ્યો છે. કુંભ રાશિના જાતકોને કાર્યક્ષેત્રની જગ્યા પર આજે કોઈ મોટી જવાબદારી મળી શકે છે ને એ જવાબદારી તમે બહુ સારી રીતે નિભાવી શકશો તેવું પણ દેખાઈ રહ્યું છે. નાણાકીય લેવડ દેવડ માટે આજનો દિવસ સારો છે. કોઈને નાણાં ઉધાર આપવા હોય તો આજે આપી શકો છો, પાછા આવવાના પૂરા ચાન્સ છે. હેલ્થ તમારી સારી રહેવાની છે. પારિવારિક સુખ, સંસારિક સુખ, કૌટુંબિક સુખ, બધી જ જગ્યાએથી આજે તમને ખુશીના સમાચાર મળવાના છે ને બધી જ જગ્યાએથી આજે સફળ રહેશો. તમારા સ્વભાવના કારણે તમે બધાને ખુશ પણ કરી શકશો. સ્ટુડન્ટ માટે આજનો ખુશીનો દિવસ પુરવાર થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ ઘણો સારો છે, ઉત્તમતા તરફ જઈ રહ્યો છે. મીન રાશિના જાતકોની આજે તબિયત બગડી શકે છે, તો તબિયત બાબતે ધ્યાન આપવું ખૂબ જરૂરી રહેશે. નાણાકીય લેવડ દેવડમાં થોડીક ચોકસાઈ અને કાળજી રાખવી યોગ્ય રહેશે. કાર્યક્ષેત્રની જગ્યા પર કોઈ ઉતાવળા નિર્ણયો આજે ના લેવા. તમારા સ્ટાફ મેમ્બર સાથે તમારે શાંતિથી વાતચીત કરવી તમારા માટે યોગ્ય રહેશે. સંબંધોની વાત કરીએ તો આજે સંબંધો વણસે નહીં તેનું ધ્યાન રાખવું તમારે ખૂબ જરૂરી છે. તમારા ઘરમાં જીવનસાથી સાથે કડવા વેણ ના બોલવા, દુઃખ આપી શકે છે. કુટુંબમાં અને પરિવારજનો સાથે તમે સમય નહીં આપી શકો એટલે લોકો નારાજ થઈ શકે છે. આજનો દિવસ બિલકુલ પ્રતિકૂળ નથી, મધ્યમ દિવસ છે, પણ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. તો તમારે શાંતિથી અને ચૂપ રહીને દિવસ વિતાવવો તમારા માટે યોગ્ય રહેશે.